એ હાવજના જડબા ચીરી નાખે એવા આઢું મારા હારે.
એ આઢું ધારે એને મારે આ ભેમો એનથી માથા ભારે.
હાડુ
હાડુ હાડુ હાડુ, અલા બાજરી ઢોળાવો તમે ભૂડું, બાજરી આ બાજરી ઢોળાવો તમે હમણાં ભૂડું.
અરે મારો આઢું હે, એટલે બાજરી છે,
હોય
એટલે બાજરી ચો લઈને ગયા?
બાજુ તમારા હાથું લઈને આવ્યા હું.
એટલે મારે ચો બાજરીની જરૂર હતી આઢું?
એટલે આઢું તમે ભૂડું કોક નાખો, મને શું ખબર ના હોય કે તમારે બાજરીની જરૂર છે એમ.
એટલે હારું હડો, ભલે લાય હાડો લ્યો.
લે હવે હવે મેલો બાજરી ઢોળાય નહીં ભૂડું.
એટલે હેરથી લાય આઢું,
ઊણ તો જબર પાચી છે આપણે, પણ ખાટલો નહીં લાવો.
શાંતિ રાખો, હું ખાટલો લેતા આવું. તો શું ભોય બેસો?
પણ હું પાલડી દઉં ઉરો છું, ઓલા ખોડિયા લેવા દઉં દૂર ભરવા બાજરીનું હોય.
ચમ પાલડી એવું છે એમ ને? એટલે બાજરીનું ડૂરું વધ્યું છે, ભરીને મેલ જઈશો
હા, અને રસ્તામાં તમારું ઘર આવતું હતું ને, એટલે કીધું લાવો આઢું થોડા દોણા લેતો તું ખાય એવા.
હોય. આ પણ ખોળીઓ તો પછી લેવા જવા છે, બેહોદ કરી દે મને ખાટલો.
ના વાત આવીશ, પાલડી પછી બજાર બંધ થઈ જાય છે.
એ વાત એ હાચી મારું.
હોય
તો પાછું નક્કી આવશો ને?
ફાઈનલ સો ટકા.
તો આઢું તમે એક કામ કરો, હવે ખોટી થાશો જ મત, તમે ફટાફટ ખોળીએ લઈ અને આવતા રહો, તો સુધી હું ખાવાનું બનાવી નાખું.
હા હા રેડી.
રેડી?
હા રેડો, તમે એમ કરો
સારું, ઉતાવળ રાખજો પાછું.
આ દોડા આમાં મેલ દો.
એ તો હું કમ્પ્લેન મેલજો. હવે આ મારે આઢુને આ ચો કરવાની જરૂર હતી, મારે ચો દોણાની જરૂર છે? મારા આઢું લાવ્યો છે, એને જીવ બળ્યા વગર તો ના રે ને.
લે સતુરભાઈ, તમે તો હવારના નીકળતા નથી ખરેખર.
અલ્યા પણ કમા, આ ઓકડી ગોતતો તો ભૂડા.
હા, તો અહીંયા કકડો વેણો, અહીંયા ઓકડી ક્યાં જરૂર છે?
જો શેટા કકોડા હોય ને તો આ ઓકડી થી ખેંચે ને તો આવી જાય, અને એરું ઝોઝરું કોક પડ્યું હોય તો ભૂડા વેલા ફેંકતા અને કરડી જાય તો.
હા, એ વાત સાચી, તે સારું કરી લીધું. લે હવે કીધું હવે આપણે પોકા ને તે થોડો વધારે વેણી લાવે, વહેલું શાક કરીને ખાવા સારું.
હારું હેડ. અલ્યા કિલો દોઢ કિલો લાવું.
એ હગા,
એ હગા,
લા હો કમા ભાઈ,
એટલે કેમ બાર બાર દોરા છો?
લા ભાઈ હું ઉતાવળ છે, મારે પાલડી જ આવું છે.
ઉતાવળ તો શાંતિ છે, ભેગું થઈને તો જવાય ના જવાય?
એવું નથી ભરપૂર, પેલો તો કીધું વળતો તો પાલડી બજાર બંધ થઈ જાય છે.
તો તમે બાર બાર દોરા છો, તમારે હાટું ઘરે ગયા નહીં હોય ને?
હું તો આઢુનીએ જઈને આવ્યો છું, પણ તમે તમારા ભાઈનીએ જાતા હોય ને એવું મન નથી લાગતું.
અલ્યા અમે તો કાયમ જોશો.
લા જો જો ભૂડું, તમે તમારા ભાઈનીએ જાતા હોત ને તો મારે અહીંયાથી દોણા લઈને ના આવવું પડોત.
અલ્યા કમા, ઓણે તો હગમાં આબરૂ કઢાઈ.
હા, તો હું એમ કહું છું, આપણે વાત તો કરવી પડે કે નહીં એને?
હવે હગા પાસે દોણા મંગાવવા માંડ્યો કો આવ્યો.
એને શરમ આવી ગઈ, શરમ.
શું આપણે મરી ગયા છે હોય?
અને ભૂડું આટલી તકલીફ છે અને તો તમે ભયન કોઈ ટેકો નહીં.
એટલે આપણે મને વાત કરે તો કોક ટેકો કરો, એમને એમ તો ચોથી કરે કો.
એટલે વાત ના કરે ભૂડું, ભાઈ કે નહીં, આપણે ખબર પડી જ આવી દે ભાઈને કે એને તકલીફ છે એમ.
એટલે પણ એવી તો છે અમે કોઈ ઓલા બ્રહ્મા વાળા છે તો અમને ખબર પડી જાય અહીંયા.
એટલે આ ભૂડું કોઈ મને એને કીધું નથી, આ તો ફોનમાં સમાચાર લે ને એની બોલી ઉપરથી મને ખબર પડી ગઈ છે કે તકલીફ છે એમ.
તો હાર હાર વાળો આપણે અહીંયા જવું, ચલો અહીંયા.
ના હવે હું નહીં આવું, હું દઉં પાલડી વળતા આવું.
તો હવે આપણે શું કરશે?
આપણે હેડજી કકોડા વેણવા નહીં જાવ, પેલા ભેમા પાસે હેડ.
હા, તો આપણે હોજ ના ચલો, પેલા અહીંયા જવું છે.
હા હેડજી.
એ હગા, ઓ હગા, ચમ બારોબાર
ઓ હગા,
તમને અમારા ઘર દેખાતા નથી લાગતા ચમ?
ના ના હગા એવું નથી, મારે ઉતાવળ છે એટલે હું આવતો હતો ફટોફટ.
તો પણ તમે તો જેટલી ફેરા હો એટલી ફેરા ઉતાવળા જ જાતા હો છો.
જેટલી ફેરા આવું ને એટલી ફેરા કોમ વગર હું આવતો નહીં, કોમે જવું રહ્યું એટલે.
તો અમારા ઘરે રસ્તામાં છે, તમે થોડુંક દેખો એમ.
હવે બીજું તો ઠીક છે, પણ ભૂડું તમે તમારા ભાઈની ખબર રાખતા નથી લાગે હો.
હા, કેમ શું થયું
એટલે આ ભેમા ભાઈને ભૂડું તકલીફ કેટલી છે તમારે?
એમાં ભાઈ ને?
હા અત્યારે હું અત્યારે દોડા આલીને આવ્યો ને અત્યારે એને ભેળો થયો હતું ને, મને તો દિયા આવી છે ને, દીવ તો થતા કે એને પોત દસ હજાર રૂપિયા આલો, પણ ખિસ્સા હું લઈને નહીં આવ્યો.
હા, એટલે મારી માની છોકરણ પણ ભેમો તો એમ કેમ છે, આવી તો અમન કુદાડો વાતે નથી કરી એને.
તો તો તમે ભાઈ કોઈના મોઢા વાસા એમ લાગતું નહીં, મોઢું તો તો ખબર પડી જ આવી જોઈએ ભાઈને તકલીફ છે એમ.
એટલે પણ મારો ભાઈ ભાઈ તો એમ કેમ દેખાતો હોય ભેમો ભાઈ?
ઓટો મારી આવો ને જોવો તમે, એક કટુ ભરીને બાજરી આલીને આવ્યો અત્યારે હું ખાવા.
ના હોય.
તો
મારી માની છોકરણ તો મારે ભેમા ભાઈ કન જવું જ પડશે અત્યારે.
હારે હેડો, મારે હવે થાય તો મોડું વળતા આવીશ.
રોટલા ખાવા નહીં જવું?
ના વળતા વળતા બધું હવે.
સારું હેડો, હું ભેમા ભાઈ કન જાત આવું હો.
હા વાંધો નહીં હેડો.
મારે તરત જ જવું પડશે, મારી માની છોકરણ.
એ ભપુ માર મહાલો જાય રહ્યો.
લે ઓવે
અલા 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 એ ભણા, તું તો ભૂડા હમણાં મને પાડો જ ને.
મહાલા મહાલા બારોબાર છે જોરા તમે.
એટલે ચો બારે બાર દૌડો તું, હું તો ઘરે જઈને આવ્યો તમારા, પણ તું ચા હતો ભૂડા એટી ટેટી થઈને ફરે છે?
અરે હું તો બાર ઓટો મારવા જ નીકળ્યો તો.
તો ભૂડા તું કોક કોમ ધંધો કર, આ ઘરે તકલીફ કેટલી છે?
અરે શું મહાલા મજાક કરો છો? અમાર તો કોઈ તકલીફ નહીં, બધું રેડી જ છે.
એટલે પણ તું અળવિતરા વેળા ઓછા કર અને ધંધો કર, અને તારે જો આ તકલીફ ના હોત ને તો ઘરે દોણા ખાવાના મું આલીને આવ્યો છું અત્યારે.
એટલે અમાર બધું રેડી જ છે, તમે શું બોલ બોલ કરો? જતા રહો વાંથી, ને હમણાં વેટાડી છે.
તાર કાકા જઈને પૂછીએ બેતાલીસ વાળા, અને એટી ટેટી થઈને ફરો એના કરતા મજૂરી કરો.
એટલે મજૂરી કરું છું, તમે નીકળો ને ખાલી ફેર સોડી જો, જતા રહો મહાલા વાંથી.
આ તો આમ કરતું હશે.
જે તાર માહો આમ ક્યારે હે?
અલા તું તું નીકળ ને તને સોડીશ પાહુ અભ્યાલ.
અરે એ ઘરની હોય ના ગાડી તું પાહો.
અલા હેડ વાંથી બુડા.
એ ભેવા ભાઈ, એ ભેમા ભાઈ, એ ભેમા ભાઈ,
હા આવો આવો.
અલ્યા શું આવો? ત્યાં તો બુડા અમને હગમાં સાવા કર્યા.
ચમ શેના સાવા કર્યા મેં?
પણ થોડી તો શરમ હોય હોય.
અલા પણ શેની શરમ?
અલ્યા આટલી હદે તો નતું જાવું તારે.
અલા પણ મોડીને વાત કરો, શું કહો? મેં કોઈ બગાડ કર્યો કે મારા છોકરે કોઈ બગાડ કર્યો?
અલ્યા બગાડ કરવામાં તો તમે છે બાકી જ મેલ્યું છે.
તમારે જીવન કોઈક વાત કરવી હતી તમારે તો અમને કોઈ ખબર પડે.
મારા બેટા શું કહેવા માંગે કોઈ ખબર જ પડતી નથી મને. પણ મોડીને વાત કરો તો મને ખબર પડે કોક.
અલ્યા ભાઈ હવે તો આ ધરતી માર ગાલે તો સમજ જવું એમ શું બોલ.
પણ એવો તો મેં શું ગુનો કર્યો કે તમારે ધરતી હમાવું છે?
તારે પૈસા ના હોય ને તો લે, અને હજી ઘરે જઈને લઈ આવું. અમારું તો નાક કપાયું તે હગમ.
અલ્યા પણ મેં નાક ચેડી કપાયું, મને એમ નાક ચેડી કપાયું, નાક ચેડી કપાયું તે
અલ્યા એ
મેં નાક ચેડી કપાયું.
વભણ તો તારો આઢું મને મળ્યો તો કે તમે ભેમા ભાઈ અમો જોયું કે કે હા બાપરાને કે હું બાદરી આલીને આવ્યો છું. આવા આવો મને મેનો મને ભરતી મારા ચાલે ને તો હું સમજી જઉં.
આ મારો આઢુએ બધા ખેલ કર્યા છે એમને, મારા આઢુએ.
અલ્યા અમને આઈને કીધું છે તારે મેં આ તારા પાસે આવ્યા છે કે હું એને દોડો નાસ્યો તમારા ઘરમાં.
શું કીધું? શું કીધું તમને? તમને આ બધાને મારા આઢુએ આવું બધું કીધું એમને?
ઉવે
એટલે મારી મદદ કરવા તમે આયા છો.
અલા મદદ જ કરે તું હવે હગે પાયે ભીખ માગે અમે શું મરી ગયા છો?
અલ્યા પણ મારા ઘરે ક્યાં હું શું છે, હું મારા આઢુ પાસે ભીખ માંગતો છું.
પણ તારો આઢું કહેતો હતો કે તમે ભેમા ભાઈના હોડ લ્યો કે ચમ કે કે એને કશું છે નહીં, હું હમણાં ભાદરી બાદરી આલી આવ્યો અને આવો પૈસા હાલો.
બાજરી બાજરી હાઈલાઈટ કરી છે એમને મારા આઢુએ. હું તમે શાંતિ રાખો, હું બાજરી લાવું.
એટલે આ હગમ સાવા કરાય મારી માની છોકર અમન તો છે જાય ના આશા તે.
લ્યો આ જુઓ, આ જુઓ, આ મારા આઢુએ આ બાજરી લાવી, આ જુઓ તમે.
અલા કાકા, આ ચાર દોણા બાજરી છે, એના હાથું તો જેટલું વપરાઈને જતા રહ્યા માર બાહો. અને તમને શું એવી ભૂખમરી પડી કે ફોન કરીને સ્પેશિયલ મંગાઈ?
એટલે તને તાર માહો મળે એમ ને?
હા હા, મને મળ્યા તા. મને તો કે તાર કાકાની મદદ કર ને મેં કીધું શું થયું? કે ઘરે તો ભૂખમરો છે ને મને તો કે એટી કેટી થઈને ફરે છે ને જેટલું બધું હોભળાઈને ગયા છે.
આ તારા માહે તો હે આખા ગોમમાં મારી આબરૂ કાઢી, આખા ગોમમાં.
અલા ગામમાં ને નથી તો અહીંયાના ગામમાં જઈને ઢંઢેરો પીટશે ઈ.
એટલે પણ ભયા સતુર ભયા, મેં નથી મંગાઈ આ બાજરી.
તો શું એમને માલવા આવ્યો હોય?
એટલે આ ભયા એ તો કે હું આ ખોળીએ લેવા આવ્યો છું, મારા હાટું હારું બાજરી લેતો આવું, મારે ઘણીએ પાચી છે. આ એમ કહીને મને ઘરે આલી ગયો છે.
એટલે અમને ઠપકો આવ્યો કે તમે તમારા ભૈયાના ઘર જાતા નથી, ખબર નથી રાખતા, અમારે ઓભળવું પડ્યું છે અમારે.
પણ તમને ચી ખબર નથી કે મારે ઘરે કેટલું છે એમ.
એટલે અમન તો બધી ખબર હતી. આ તો હવે રાતમાં શું થાય અમન શું ખબર પડે?
એટલે મારી વાત સાંભળો, હમણાં મારો હાટું ખોળીએ લેવા ગયો છે, હમણાં વળતો પાછો આવતો હશે. હું અહીંનો ઉભા રહો તમે.
એટલે કમા ભાઈ હજી તો આ ખોળીએ મગાવેલો છે જો, આને થોડી શરમ છે કે નહીં? અમારી આબરૂની પથારી ફેરવી નાખી તે તો ગોમમાં.
અલ્યા પણ મેં મારા હારું ખોળીએ નથી મંગાયા.
ઈ એના હારું લેવા ગયો છે. ઉએ
અમારે અભળવું પડે છે તારી વાદે.
એટલે પણ ખોળિયા મેં નથી મંગાયો, નથી મંગાયો, ચાલનો કૌરો છો. આ બસ આ બે દોણા બાજરી લઈને આવ્યો છે, એમાં મારો આઢું બધે ફરીને કઈ ગયો છે. હવે એ એમ કહું છું કે હમણાં ઓય આવશે ખોળિયા લઈને પાછો, એટલે એને હું પથારી ફેરવી નાખું ના બાજરી પાછી આલું.
બસ બાજરી પાસે ચાલો ભાઈ.
અલા કાકા ખોળિયા લઈને ચાર આવશે અભ્યાસ હમણાં રસ્તામાં ધચ્યા છે અમન.
છી મકા
આ હું એક ટેકરા ઉપર જ પાછી હાલતા આવજો અહીંયા.
એવું એમ તો તમે હોય ને ઉભા રહો, હું આ તરત જ પાછી આલીને આવતો રહું.
હા.
મારા વાજે મારા ભાઈનો અભળું પડે એ મને નથી ગમતું.
અરે જા ભયા જા હટ.
ખરેખર બિચારા મારા હાઢુને કેટલી તકલીફ, આ એની પોઝિશન મારાથી તો સહન નથી થયું, પણ એના ભયું એને ખબર ના પડે કે આ મારા ભાઈને આટલી પોઝિશન ખરાબ છે, લાવો એને ટેકો કરું. આ તો સારું થતું મેં દોણા અહીંયા ખાવા લઈને આવ્યો,
એ આઢો, લે આઢો, લ્યો આ બાજરી.
એટલે કોઈ આઢું મૂકો દળાઈ નહીં હું આલું
એટલે એવું નથી ભાઈ, મારે આટલી નથી જોતી.
તો તો તમે તો વધારે જોતી હું વધારે ઘરે જઈને પોકડાવું, શું ચિંતા છે તમારે?
પણ હું શું કહું છું, તમે તાર ઘરે જઈ અને આ પાછી લઈ જાઓ અને આખી બોરી પકડાવો,
હા લા પ્રભુ તમે તારા આય રાખો, આખી બોરી બીજી પોકડાવું, શું ચિંતા કરો તમે?
તરત ને તરત પકડાવો. તમ કે બોરીમાંથી મારે અડધી બોરી વેચી મારવી છે અને અડધી બોરી ઘરે ખાવા રાખવાની છે.
એટલે પણ તમને ભૂડું હું કેટલી દરનું માર કેવું કહો?
હવે વાત તમારી હાજી, પણ મારા પાસે રૂપિયો ખાવા નથી. હું હાવ ભિખારી થઈ ગયો છું, હું હવે ગરીબ થઈ ગયો છું.
એટલે પણ આઢું તમે તારે આટલી રાખો, ના હોય ને આમાંથી અડધી વેચી મારો અને અડધું તેલ મળતું એ પૈસા ના લાવો, અડધું દવા વાપરું.
મારે નથી જોતી આઢું, મેં તમને કીધું ને, આ પડી તમારી બાજરી, તમે લઈ દો, મારે નથી જોતી,
એટલે આઢું મને ખબર છે તમારી પોઝિશન કેવી છે મારા વાલા, તમે આમ મોણો છો ને આટલી રાખો અને બીજી હું પોકડાવું, ચિંતા ના કરશો.
નથી જોતી. હું કહું છું ચારની વાતનો.
એટલે તમે પણ આમ થો છો, તમે નહીં જોતી?
ચૂપ ચૂપ થઈ જા,
એટલે શું છે? એટલે તમે આમ બોલો,
લે ચૂપ થઈ જા કહું છું.
એટલે પણ તમે આટલા ગરમ ચમ તો છે શું તમારે?
કાળ મોટા તને શરમ લાગશે કે નહીં કોઈ?
એટલે પ્રભુ હું તમારા તો દોણા ખાવા લઈને આવ્યો અને તો તમે મને આટલું બધું ચમ હભળાવો છો?
તું દોણા તો મારા હારું ખાવા લઈને આવ્યો, પણ તું મારો આઢું છે ગુલા ભવનો મારો દુશ્મન છે તું.
એટલે પ્રભુ હું તમારો આઢું જ છું.
તે આઢું જેવું શું રાખ્યું છે હું એમ કહું છું.
એટલે ચમ પ્રભુ અત્યારે આ દખમાં તમારા ભાઈ હગા નહીં છે, પણ આ આઢું ભાઈ જેવો છે તમારો, ચમ તમને મદદ ના કરે?
એટલે મારે શેનું દખ છે હું એમ કહું છું.
એટલે દખ છે ચમ નથી? હું ચમ મને ના ખબર પડે ખાવા પીવાની તમારે મને બધી ખબર છે બુડું.
કોણે કીધું ખાવા પીવાનું મારા દખ છે? મારા ઘરે શું નથી?
એટલે ચમ શું કોઈ નથી બુડું, આ એટલે જ હું દોડા લઈને આવ્યો છું.
અરે શેતર પાદર ઢોર ઢોખર પૈસો ટકો બધું છે મારા પાસે.
એટલે આ ઉતાર હતું બધું પૂરું તમારે.
લે કાળ મોઢા, તને શરમ આવે છે કે નહીં કોઈ?
એટલે ચમ
તે તો મને આખા ગામમાં મારા ભયમ સાવો કર્યો.
એટલે આ પ્રભુ કોઈ તમે થાવા નથી કર્યા, મેં તો અમે તમારા ભાઈની ઓછું ઉઘાડી છે.
એટલે તું આ દસ કિલો બાજરી લઈને આવ્યો અને આખા ભયમ મારા ભયમ ફરી અને તે આ બધું કીધું, તમારા ભેમાન મેં ટેકો કર્યો, તમારા ભેમાન મેં ટેકો કર્યો. તે શું મને ટેકો કર્યો? મેં તને ફોનમાં કીધું હતું કે તું મારા હારું દોડા લઈને આવજે.
એટલે આ પ્રભુ મેં અહીંયાને કોઈ એવું નથી કીધું કે તમે અહીંયા જઈને ભેમા ભાઈને ટેડકાવ છું. મેં તો અમે અહીંયાની ઓછું ઉઘાડી અને કોઈ કરતા કીધું તમને મદદ કરે.
તે મારે જો મદદની જરૂર હતી, હું એમ કહું છું, તે મારા ભાઈને જઈને કીધું કે તમારા ભાઈને તમે ટેકો કરો. હમા મારા ભાઈ મારા પાસે આશા કરે છે, હું મારા ભાઈ પાસે તું આશા કરું?
એટલે આ પ્રભુ એવું નથી, તમે તાર રાખો, તમે ચિંતા ના કરશો, મને ખબર છે તમે શું કહેવા માંગો છો. હું પોકડાઈશ, તમારે જેટલી જોવે એટલું હું પોકડાઈશ.
તું હતી મને બાજરી હાલે છે, લઈ જા લઈ જા લઈ જા લઈ જા, કાળ મોઢા લઈ જા, લઈ કાળ મોઢા લઈ જા તારી બાજરી લે.
એટલે બાપા તમે આમ કરો તમે પ્રભુ. એટલે બાપા, એટલે આ એટલે આ ચીકણા મારા હાડું તો બગડ્યા છે.
આવતો નહીં કુદાડો મારા ઘરે.
એટલે તમે આટલી રાખો, તમે હું બીજી પોકડાઈશ.
તું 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 મારા ઘરે મને બાજરી આલવાનું કે છે.
એટલે લ્યો એટલે બાપા તમે આમ કરો છો બાપા તમે.
અને પકડ આ તું બાજરી લઈને આવ્યો ને એ ઉપર વાળું લે, આ બે રૂપિયા ભાડું પકડ અને વળીને આવતો નહીં મારા ઘરે કુદાડો.
આઢું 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 હું સમજી ગયો, તમે પૈસા બતાવે, તમારે પૈસાની જરૂર હોય તો હું પૈસા પકડાઈશ,
એટલે આ પૈસા તો કાળ મોઢા તારે જુએ એટલા લાખ બે લાખ માજને હું આલું
તો હું બે લાખ પકડાઈશ, ચિંતા ના કરશો.
તો હજી બે લાખ
એટલે બાપા શું છે પણ તમે આમ થોડા એટલે
લે કઈ લે કઈ તું હતી આ તારી બાજરી લે કઈ લે કઈ આવતો નહીં કુદાડો મારા ઘરે.
એટલે
કાળ મોઢા વળીને આવતો ને ઓએ ટોટિયા બાજી કરે તારો.
એટલે આ મારા આઢું શું થઈ ગયું? નક્કી આ મારા આઢું ને અહીંયા થડાયા છે.
હતી હતી તું હતી તું ઉભો છે.
આ મારું દિયોદર, હા.